Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. ગરબાડાના ચંદલા ગામ નજીકથી કૃષિ વાહનની રેતીમાં છુપાવેલો પરપ્રાંતીય મદિરાનો મસમોટો જથ્થો ઝડપાયો. ગુજરાતમાં કહેવાતી કડક દારૂબંધી વચ્ચે શરાબના તસ્કરોની નવીનતમ અને રચનાત્મક પરિવહન પદ્ધતિઓ સતત ખીલી રહી છે. ગરબાડા પંથકમાં મધ્યપ્રદેશથી આવતા એક કૃષિ વાહનની માલવાહક ગાડીમાં માત્ર દેખાવ ખાતર ભરેલી રેતીની નીચે સંતાડીને લાવવામાં આવતો પરપ્રાંતીય મદિરા અને જવના શરાબનો મસમોટો જથ્થો પકડી પાડી સુરક્ષા કર્મીઓએ આ અદ્ભુત પ્રયોગ પર પાણી ફેરવી દીધું છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ગરબાડાના સુરક્ષા નિરીક્ષક એએસએમ રાદડિયા અને તેમનું દળ રાબેતા મુજબની ગસ્ત પર હતું, ત્યારે ચંદલા ગામ નજીક શંકાના આધારે એક માલવાહક વાહનને રોકી તપાસ કરવામાં આવી હતી. બાંધકામની સામાન્ય રેતી નીચેથી જાદુઈ રીતે રૂપિયા 2,28,000ના મૂલ્યની 1200 જેટલી મદિરાની બાટલીઓ અને ડબ્બીઓનો અમૂલ્ય ખજાનો મળી આવ્યો હતો. તંત્ર દ્વારા માલવાહક વાહન સહિત કુલ રૂપિયા 6,31,000ની માલમત્તા જપ્ત કરવામાં આવી છે, જે સ્પષ્ટ દર્શાવે છે કે કાયદાની આંખમાં ધૂળ નાખવાનો આ કાળો કારોબાર કેટલો સમૃદ્ધ છે. આ કલાત્મક તસ્કરીના સૂત્રધાર એવા મધ્યપ્રદેશના કૈલાસ મગન માવી નામના શખ્સની ધરપકડ કરી તેની સામે કાયદેસરનો ગુનો નોંધવામાં આવ્યો છે. સુરક્ષા તંત્ર ભલે આ નાનકડી સફળતા પર પોતાની પીઠ થાબડી રહ્યું હોય, પરંતુ ગાંધીના ગુજરાતમાં સુક્કા રાજ્યની મજાક ઉડાવતી આવી કેટલીય રેતીની ખેપો રોજબરોજ નિર્વિઘ્ને પસાર થતી થઈ જતી હશે તેવો કટાક્ષ સામાન્ય નાગરિકો કરી રહ્યા છે. હાલ તો તંત્ર દ્વારા આ મામલાના મૂળ સુધી પહોંચવા માટે કાગળ પરની કાયદેસર કાર્યવાહીનો આરંભ કરી દેવામાં આવ્યો છે.